જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવ્યો છે મોહનથાળ. કંઈક મીઠું બનાવવાનું ખાવાનું મન હોય અને બનાવવું હોય તો એકવાર મોહનથાળ જરૂર ટ્રાય કરજો, ખાવાની ખૂબ મજા આવે છે. તો ચાલો જોઈ લઈએ મોહનથાળ બનાવવાની રેસીપી. સૌપ્રથમ એક કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે ચણાનો લોટ લઈ લેશું. સૌપ્રથમ ચણાના લોટને શેકવાનો છે, એટલે આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે ત્યારબાદ તેમાં આપણે ઘી એડ કરી દઈશું. ઘી નાખી અને ચણાના લોટને આપણે સરખી રીતે શેકી લેશું. આ રીતે આપણે ઘીમાં ચણાનો લોટ મિક્સ કરી દઈએ અને તેને સરખી રીતે શેકી લઈએ. તેને સતત હલાવતા રહેવાનો છે અને શેકાવા દેવાનો છે, નહીતર તે નીચે દાઝી જશે. આ રીતે તેને સતત હલાવતા રહેવાનું છે અને શેકાવા દેવાનો છે. જ્યાં સુધી બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેશું. જો હવે આપણો લોટ બ્રાઉન કલર જેવો થઈ ગયો છે, એટલે ઓલમોસ્ટ શેકાઈ ગયો છે, તો આપણે તેમાં દૂધ એડ કરશું. અને પછી તેને સરખી રીતે મિક્સ કરી દેશું. લોટમાં દૂધને એકદમ મિક્સ કરી દેશું. જો આપણો લોટ એકદમ શેકાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનો છે. એકદમ કણી કણી વાળો થાય ત્યાં સુધી શેકાવા દેવાનો છે, એટલે મોહનથાળ એકદમ મસ્ત બનશે. હવે આપણે તેની ચાસણી માટે એક તપેલીમાં ખાંડ લઈ લીધી છે અને તેમાં થોડું પાણી એડ કરી દઈએ. પછી તેને ચાસણી લેવા માટે ગેસ પર મૂકી દઈએ. હવે આપણે મોહનથાળ માટે ખાંડની ચાસણી લેવાની છે.
હવે આપણી ચાસણી લગભગ આવી ગઈ છે, જોઈ લ્યો. ચાસણી આપણી આવી ગઈ છે. તો તેને આપણે આપણા જે મોહનથાળ લોટ શેકેલો છે તેમાં નાખી દઈએ. અને તેને મિક્સ કરી લઈએ. હવે આપણો મોહનથાળ એકદમ તૈયાર થઈ ગયો છે. તો આપણે એક પ્લેટમાં તેને કાઢી લઈએ. બધો મોહનથાળ એક પ્લેટમાં કાઢી લઈએ અને તેને સરખી રીતે પાથરી દઈએ. સરસ રીતે તેને પાથરી દઈએ. તો તૈયાર થઈ ગયો છે આપણો મોહનથાળ. જો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો લાગે છે ને. હવે તેને આપણે ઠરવા દેશું. તે એકદમ ઠંડો પડે પછી આપણે તેમાં ચેકા પાડીશું અને તેના ઢેફલા બનાવીશું. હવે આપણે ઢેફલા બનાવી લીધા છે. મોહનથાળ એકદમ આપણો તૈયાર થઈ ગયો છે. જુઓ, જેને મીઠું ભાવતું હોય તો તેના માટે એકવાર આ મોહનથાળ જરૂર ટ્રાય કરજો, ખાવાની ખૂબ મજા આવશે. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.